DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ભુણીદ્રા ગામે તાલુકા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓએ વિવિધ છોડનું વાવેતર કર્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભુણીદ્રા ગામે આવેલ દેલુચિયા મહારાજના ડુંગર ઉપર શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી પંચમહાલ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠકના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરીને ઉપસ્થિત સૌનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ હોદ્દેદારોએ કોરોના જેવા સમયે ઓક્સિજનની અછતને કારણે કેટલાક લોકોના મોત થયાની વાત કરી પર્યાવરણને બચાવવા વૃક્ષોનું નિકંદન થતું અટકાવવી સૌ કોઈને એક વૃક્ષ વાવીને તેનું જતન કરવાની અપીલ કરી પર્યાવરણને લગતો સંદેશો આપ્યો હતો. તો કાર્યક્રમમાં દેલુચિયા મહારાજના ડુંગર ઉપર વડ, પીપળ, આંબો અને બદામ સહિતના 15 જેટલા વિવિધ પ્રકારના છોડનું વાવેતર કરાયું હતું. સાથે જ ગ્રામજનોને જામફળી અને દાડમ સહિત અલગ અલગ પ્રકારના 2000 જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ અમિત ચૌધરી, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર કિરણસિંહ બારિયા સહિત જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તાલુકાના સરપંચો તેમજ વન વિભાગ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ ખૂબ આભાર માનનીય, ખૂબ ખૂબ આભાર સાથે જિલ્લા છે. સર્વેને જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ પણ સ્ટેજ પર આવવા માટે વિનંતી છે. સાથે સાદર વંદન સાથે, સૌને પ્રણામ સાથે આજના આ કાર્યક્રમને આપણે આગળ વધારતા મંચસ્થ આદરણીય અધ્યક્ષ મહોદય, આદરણીય શ્રી આદરણીય તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર સાથે આપણે દીપ પ્રાગટ્ય. ભુણીદ્રા સરપંચશ્રીને પણ વિનંતી છે કે તેઓ સ્ટેજ પર આવશો. સગડાના સરપંચશ્રી પણ સ્થાન લેશે. આદરણીય આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જે ભુણીદ્રા સરપંચશ્રીને પણ વિનંતી છે કે તેઓ સ્ટેજ પર આવશો. સગડાના સરપંચશ્રી પણ.
આજ રોજ શહેરા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ માન્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા 75માં એમની અધ્યક્ષતામાં શહેરા તાલુકાનો 75મો વન મહોત્સવનો કાર્યક્રમ દૌલતિયા ઠાકોર મહાદેવના મંદિર પર રાખવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુ ગામના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 75માં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી નવા ભુણીદ્રા ખાતે ડેલુચા ડુંગર પર ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ આહિર સાહેબની અધ્યક્ષતામાં ઉજવવામાં આવેલો હતો, જેમાં વૃક્ષારોપણનો કાર્યક્રમમાં 15 વૃક્ષ વાવી અને વૃક્ષો પ્રત્યે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરેલ છે. તેમજ વૃક્ષ રથ ફેરવી તેને લીલી ઝંડી આપવામાં આવેલ છે, જેમાં 2000 રોપાનું વિતરણ પણ કરવામાં આવેલું છે, જેમાં જામફળી અને દાડમના છોડનું વિતરણ કરવામાં આવેલું છે. તેમાં વૃક્ષારોપણમાં જે 8 પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલ છે, જેમાં છે વડ છે, પીંપળ છે, શીશુ છે, બદામ છે, જેવા અનેક પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. વન મહોત્સવ ઉજવવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે અને વૃક્ષ પ્રત્યે આ સાહેબ પ્રધાનમંત્રી સાહેબને એક લોગો છે, એક પેડ એક મા કે નામ. તો આપણે એવું બતાવવા માગે છે પ્રધાનમંત્રી સાહેબ કે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જ્યારે આપણી ક્રિટિકલ કન્ડિશન જ્યારે એવી હતી કે ઓક્સિજન ન મળતો હતો, તો પ્રધાનમંત્રી સાહેબનો એવો ધ્યેય છે કે દરેક માણસે એક વૃક્ષ વાવેલું હશે તો એના પાછલી પેઢીમાં ફળ ફૂલ બધું જ મળી રહેશે. એટલા માટે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ.